ભાજપ સ્થાપના દિન મનાવી રહ્યો છે. વિશ્વની મોટામાં મોટી પાર્ટી કહી શકાય ભારતીય જનતા પાર્ટીને, છતાં કાર્યકરો સિવાય પ્રજામાં ઉદાસી જોવા મળી રહી છે. લાભાર્થી કાર્યકરો જ મોટા ભાગે હાજરી પુરાવે છે. જે કાંઈ ચુસ્ત સમર્થક ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં માનનારા લોકો છે એ પાર્ટીથી અળગા થઈ રહ્યા છે અથવા તો અંતર રાખી રહ્યા છે. કોંગ્રેસ માટે ગુજરાતની અંદર ઘણું બધું સારું પ્લેટફોર્મ છે. જે કાંઈ વંડી ઉપર બેઠેલા અથવા તો કોંગ્રેસના બદલે પોતાનો સ્વલાભ જોતા નેતાઓ મોટાભાગના ભાજપમાં ઘૂસી ગયા. એટલે આમ કહી શકાય કે કોંગ્રેસ માટે હવે જે સમર્થિત કાર્યકરો જે છે કે આગેવાનો છે એટલા રહ્યા છે. હા, હજુ પણ ભાજપ સાથે સમન્વયમાં રહેનારા પણ કોંગ્રેસમાં કોંગ્રેસીઓ છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. બીજી તરફ આઠ અને નવ એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન એમ કહી શકાય કે એક સદી બાદ ગુજરાતમાં મળી રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ થાય કે એક તરફ ભાજપનો સ્થાપના દિન, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, છતાં જે રીતની અત્યારે પ્રજા યાતના ભોગવી રહી છે અથવા તો એમ કહી શકાય કે કાર્યકરો સિવાય પ્રજાને ભેગા કરવા માટે જે રીતે બસ ભાડે કરીને અથવા તો પ્રાઇવેટ વાહનોમાં લોકોને લાવવા પડે છે, વિકાસ કામોની જે વાત છે એથી એનાથી પ્રજા સંતુષ્ટ નથી, બેરોજગારી કે મોંઘવારી છે એ પણ પ્રજાને દજાડી રહી છે. ત્યારે આ આખી સિનારીઓ જે છે એ શું ગુજરાતમાં પરિવર્તનનો પાયો નાખશે? આપણે આવો જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, એક સદી બાદ એમ કહી શકાય કે ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલ ગાંધી સહિત કોંગ્રેસની ટોચની નેતાગીરી ગુજરાતમાં છે. બીજી તરફ ભાજપ સ્થાપના દિન મનાવી રહ્યો છે. વિશ્વની મોટામાં મોટી પાર્ટી કહી શકાય ભારતીય જનતા પાર્ટીને, છતાં કાર્યકરો સિવાય પ્રજામાં ઉદાસી જોવા મળી રહી છે. લાભાર્થી કાર્યકરો જ મોટા ભાગે હાજરી પુરાવે છે. જે કાંઈ ચુસ્ત સમર્થક ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં માનનારા લોકો છે એ પાર્ટીથી અળગા થઈ રહ્યા છે અથવા તો અંતર રાખી રહ્યા છે.
લાગ લગાટ પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ભાજપ ઉન્માદમાં આવી ગયો છે. એમના કાર્યાલયો, પક્ષના કાર્યાલયોના જે ઇમારતો જે છે એ હાઈફાઈ બની ગઈ છે, હાઈટેક, જેને કે એમ કહી શકાય કે પ્રાઇવેટ કંપની હોય એના જે ઓફિસીસ હોય એ ટાઈપના એના કાર્યકર છે. જે ચડ્ડી, ટી શર્ટ, સાયકલ અને થેલો બગલમાં નાખીને ઘૂમનાર કાર્યકર હતા કે જે જમીન સાથે જોડાયેલા હતા, આજે ભાજપના મોટા ભાગના કાર્યકરો, આગેવાનો મોટરોમાં, વિમાનોમાં ફરી રહ્યા છે. વીસ વર્ષના આ કાર્યકાળ દરમિયાન જે રીતે ભાજપ ધીમે ધીમે પ્રજાની અંદર વિશ્વસનીયતાની ટોચે પહોંચ્યો હતો, એ જ ધાર્મિકતા, એ જ દેશવાદ, એ જ દેશપ્રેમ ક્યાંક ને ક્યાંક પ્રજાને હવે ઉબકા આવતા હોય એવી સ્થિતિ તરફ જઈ રહી છે. આ બધું થવા પાછળનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે પ્રજાને કાયદો, વ્યવસ્થા, વિકાસ, બેરોજગારી, મોંઘવારી જે રીતે વધી છે, જે રીતે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પણ દેશનું મહત્વ જે રીતે વધવું જોઈએ એ વધ્યું નથી. આંતરરાષ્ટ્રીય પોલિટિક્સમાં પણ ભારત કંઈક ને કંઈક પાછું પડે છે. ચીન દ્વારા જે રીતે જમીન દબાવવાની રાહુલ ગાંધી સંસદમાં આક્ષેપો કરી રહ્યા છે સહિતના અનેક એવા મામલાઓ છે કે જેનાથી પ્રજાની અંદર હવે કંઈક નવું ઝંખતી હોય એવો ભાવ પેદા થઈ રહ્યો છે. બીજી તરફ કોંગ્રેસ ગુજરાતમાં જે રીતે રાહુલ ગાંધીએ ભરી સંસદમાં કહ્યું હતું એમ કે ગુજરાત બે હજાર સત્યાવીસમાં અમે કબજે કરીશું, આમ આદમી પાર્ટીનું ધોવાણ થઈ ગયું છે. આમ આદમી પાર્ટી જે છે એ જે રીતે દિલ્હીમાં સત્તા ગુમાવી ચૂકી છે અને કેજરીવાલની જે કાંઈ લાઈફસ્ટાઈલ કે એના ચિત્ર, ચરિત્ર અને વક્તવ્યમાં જે રીતે લોકોએ ભેદ જોયા, એનાથી પણ એટલું પ્રજામાં સ્પષ્ટ થયું છે કે આ લંબી રેસનો ઘોડો નથી. હવે એક ને એકમાત્ર પ્રજા જે વિકલ્પ તરીકે પસંદ કરી શકે છે એ રહ્યા છે કોંગ્રેસ. કોંગ્રેસ માટે ગુજરાતની અંદર ઘણું બધું સારું પ્લેટફોર્મ છે. જે કાંઈ વંડી ઉપર બેઠેલા અથવા તો કોંગ્રેસના બદલે પોતાનો સ્વલાભ જોતા નેતાઓ મોટાભાગના ભાજપમાં ઘૂસી ગયા.
એટલે આમ કહી શકાય કે કોંગ્રેસ માટે હવે જે સમર્થિત કાર્યકરો જે છે કે આગેવાનો છે એટલા રહ્યા છે. હા, હજુ પણ ભાજપ સાથે સંવનનમાં રહેનારા પણ કોંગ્રેસમાં કોંગ્રેસીઓ છે, જેનું ધ્યાન રાહુલ ગાંધી પાસે આવી ગયું છે અને રાહુલ ગાંધીએ એ બધા નેતાઓને, કાર્યકરોને અલગ તારવી લીધા છે એવા પણ અહેવાલો છે. ગુજરાતમાં જે રીતે કોંગ્રેસનો આ એક મોટી કહી શકાય એવી મિટિંગ મળી રહી છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ પોતાનો જે હલબલી ગયેલો પાયો છે એ મજબૂત કરશે એવું હાલમાં તો જણાઈ રહ્યું છે. એવી પણ અપેક્ષા રાખવામાં આવી રહી છે કે મોટી સાફસૂફી પણ કરવામાં આવશે અને કંઈક મોટી જાહેરાત પણ ગુજરાતમાંથી કોંગ્રેસનું આ અધિવેશન બાદ કરવામાં આવશે. બીજી તરફ ભાજપ જે છે, કોંગ્રેસ અધિવેશન જે મળી રહ્યું છે એમ લોકોમાં પ્રિય ન થઈ જાય એના માટે મુખના નિમણૂકની જાહેરાત પણ કદાચ આ સમયે કરે અથવા તો મંત્રીમંડળનું વિસ્તરણ પણ કરે. કોંગ્રેસમાંથી આવેલા જે ભાજપમાં ભળ્યા છે એને મંત્રીપદો આપીને કાર્યકરોનો વિશ્વાસ જગાવવા પ્રયત્ન કરે, આવી પણ અપેક્ષા જોવાઈ રહી છે. પરંતુ એટલું ચોક્કસ છે કે એક તરફ ભાજપ પોતાનો સ્થાપના દિન મનાવી રહ્યું છે ત્યારે કોંગ્રેસનું પણ અધિવેશન જે છે આઠ નવ એપ્રિલે જે રીતે ગુજરાતમાં મળી રહ્યું છે, ત્યારે ભાજપના સ્થાપના દિન કરતા કોંગ્રેસના અધિવેશનમાં થનાર જાહેરાતો પર ગુજરાતની જનતા મીટ માંડીને બેઠી હોય એવું લાગી રહ્યું છે. ભાજપ માટે જો કે આ એક પ્રકારનો ખતરાની ઘંટડી સમાન જ છે. ભાજપના કાર્યકરો ચુસ્ત સમર્થક રાષ્ટ્રવાદી કાર્યકરો આગેવાનો જે છે વિમુખ છે જ. કાર્ય પ્રણાલી પણ ભાજપની જે છે ભાજપના કાર્યકરો આગેવાનોને પણ ગળે ઉતરતી નથી. કેટલાય લોકો મનની વાત મનમાં રાખીને બેઠા છે, ધૂંધવાટ તો છે જ. બીજી તરફ બેરોજગારી, મોંઘવારી, કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ ખરાબ થઈ રહી છે કે છે. આગામી સમયની અંદર આ બે સમીકરણો જે છે રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું પતે ત્યાર પછી ગુજરાતમાં ધમાકા થાય તો ના નહીં એવી પણ લોકો અપેક્ષા સેવી રહ્યા છે અને રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે કે કોંગ્રેસ અધિવેશનમાં મોટા માથાઓ ભાજપના જે છે અથવા તો જેને કહી શકાય કે ગુજરાતને કોંગ્રેસને એક નવી દિશા આપવા માટે પણ કેટલાક ચોંકાવનારા નિર્ણયો લેવાઈ શકે છે. આપણે આશા રાખીએ કે ગુજરાતની જનતાનો જે મૂડ છે, ગુજરાતનું જે હિત છે, એમાં મુખ્ય બે પક્ષોમાં હવે કોંગ્રેસ શું જાહેરાત કરે છે એ ગુજરાતના હિત તરફ લઈ જાય એ જ સૌના લાભમાં છે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.